સુરતમાં અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર વારંવાર તરાપ મારી રહ્યા છે, ત્યારે પુણા પોલીસ મથકની હદમાં પૈસાની લેતી દેતી મામલે એકની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 આલોક કુમાર અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન પીકે પટેલની સૂચનાને લઈને વરાછા પોલીસે તહેવારોને ધ્યાને લઈ પેટ્રોલિંગ વધાર્યું છે. તો વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજિયા અને સેકન્ડ પીઆઈ એચબી પટેલ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા અને નાસતા ફરતા આરોપીને પકડવા માટે જરૂરી માર્ગદર્શન અપાયા હતા. પીએસઆઈ એજી પરમારની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યાં વરાછા પોલીસે બાતમી મળી હતી કે પુણા પોલીસ મથકની હદમાં હત્યા કરનાર આરોપી હાલ વરાછા રવિપાર્ક સોસાયટી પાસે ઊભો છે. જે માહિતીના આધારે વરાછા પોલીસે ત્યાં જઈ ત્યાંથી પુણા પોલીસ મથકની હદમાં 27મી ઓગસ્ટના રોજ રાત્રિના સમયે લાલજી ઉર્ફે લાલો નકમ આહિરની રૂપિયાની લેતી દેતી મામલે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા મૂળ ભાવનગરના તળાજા, હાલ પુણા ગામ ખાતે સીતારામ સોસાયટીમાં રહેતા વિપુલ શંભુ વાળાને ઝડપી પાડ્યો હતો. તેનો કબજો પુણા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.
तारीख 27 अगस्त 2025 को पुणे पुलिस स्टेशन में रात को 11 बजे एक मर्डर की घटना बनी थी, जिसमें मरण जनार का नाम विपुल भाई भूरा भाई नकुम था और मारने वाले का नाम, जो आरोपी है, उसका नाम विपुल भाई शंभू भाई वाड़ा था। वराछा की टीम ने अपने अंगत सोर्सेज और टेक्निकल और ह्यूमन सर्वेलेंस से इस आरोपी को सूरत शहर के वराछा विस्तार और पुणे विस्तार के बाउंड्री पे इसको पकड़ लिया है और इसने जो आरोपी है, उसने फरियाद मरण जनार को चाकू से 8 बार उस पर मार के उसकी हत्या की थी। अभी हम इसको हमने अरेस्ट कर लिया और इसमें कायदेसर कार्रवाई के लिए अभी हम इसको कोर्ट में लेके जाएंगे और रिमांड के लिए रजू करेंगे।
સુરતમાં તહેવારો સમયે જ ગુનેગારો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ મારી રહ્યા હોય, જેને લઈને હવે ગુનેગારો સામે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેવી તાતી જરૂર છે.